નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લામાં આવેલ વાગરા તાલુકાના વિલાયતમાં એક કંપની જ્યાં કેમિકલ પાવડરની ચોરીની ઘટના કંપનીના સીસીટીવી કેમેરામાં કેદ. વાગરા તાલુકાના વિલાયતમાં આવેલ જ્યુબિલિયન્ટ કંપનીમાંથી લાખોના કિંમતનો પાવડરની ચોરી, પોલીસે તપાસ શરૂ કરી. સીસીટીવીના આધારે પોલીસ અધિકારીઓએ આ થયેલ ચોરીને અંજામ આપવા ચક્રો ગતિમાન કર્યા છે. વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલ જ્યુબિલિયન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીમાં કેમિકલ પ્રોસેસ માટે વપરાતા કેટાલિસ્ટ પાવડરની ચોરીથી ખળભળાટ મચી ગયો છે. મળતી વિગતો મુજબ જ્યુબિલિયન્ટ કંપનીમાં સ્ટોર ડિપાર્ટમેન્ટમાં ડેપ્યુટી મેનેજર તરીકે ફરજ બજાવતા હર્ષદભાઈ મકવાણાની ફરિયાદ મુજબ કંપનીમાંથી દસ દસ કિલોના કેટાલિસ્ટ પાવડરની નવ કેરબાઓની ચોરી થયેલ છે. ઘટના સીસીટીવીમાં ચેક કરતા કેટલાય ઈસમો કેરબા લઈ જતા નજરે પડ્યા હતા. ચોરી થયેલ કેટાલિસ્ટ પાવડર જેની કિંમત સત્તાણું હજાર બસો સાત રૂપિયા પ્રતિ કિલોગ્રામ, જેની કુલ કિંમત આડત્રીસ લાખ અઠ્યાસી હજાર બસો એંસી રૂપિયાના કેમિકલ પાવડરની ચોરી કરી અજાણ્યા ઈસમો રફુચક્કર થઈ ગયા હતા. ઘટના અંગે વાગરા પોલીસે ચોરીની ફરિયાદ નોંધી ચોરોનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી હતી. હવે જોવું રહ્યું પોલીસ તપાસ અર્થે આ થયેલ ચોરી વિશે શું બહાર આવે છે એ એક તપાસનો વિષય છે. Reporter Ilyas Mansuri, B N News Bharuch.